કુદરતની એક અસાધારણ ઘટના. આફ્રિકાના દેશ ઇથોપિયામાં બાર હજાર વર્ષથી શાંત રહેલો જ્વાળામુખી રવિવારે અચાનક ફાટ્યો છે. આ વિસ્ફોટમાંથી નીકળેલું રાખ અને સલ્ફર ડાયોક્સાઇડના વાદળો લગભગ પંદર કિલોમીટરની ઊંચાઈ સુધી પહોંચ્યા છે, જેણે વૈશ્વિક ચિંતા વધારી છે. રેડ સીને પાર કરીને આ રાખના વાદળ એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધ્યા છે. વેધર મોનિટરિંગ ટીમ અનુસાર સોમવારે રાત્રે આ રાખનો ગુબાર સૌથી પહેલા પશ્ચિમ રાજસ્થાનમાં દાખલ થયો અને રાત્રે લગભગ અગિયાર વાગે દિલ્હી સુધી પહોંચી ગયો. હવામાન વિભાગના કહેવા મુજબ રાખના વાદળ રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી સુધી ફેલાઈ ગયા છે અને તેનો એક ભાગ ગુજરાતને પણ સ્પર્શી શકે છે. એવિએશન પર અસર શું થશે? તો રાખના કણો વિમાનના એન્જિનને નુકસાન પહોંચાડી શકે છે અને આ જોખમને ધ્યાનમાં રાખીને આકાસા એર, ઇન્ડિગો અને કેએલએમ સહિત ઘણી એરલાઇન્સે તેમની ફ્લાઇટ્સને રદ કરી દીધી છે. ભારતના ડીજીસીએએ તમામ એરલાઇન્સ માટે વિગતવાર ગાઈડલાઇન્સ જાહેર કરી છે અને સતર્ક રહેવા ચેતવણી પણ આપી છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ જોઈએ તો આ વિસ્ફોટ અફાર વિસ્તારના હેલી ગુબ્બી જ્વાળામુખીમાં થયો હતો. નિષ્ણાંતોનું કહેવું છે કે રાખ ખૂબ ઊંચાઈ એટલે કે પિસ્તાલીસ હજાર ફૂટ પર છે, તેથી જમીન પરના લોકોને હાલ પૂરતો વધુ ખતરો નથી. જોકે સલ્ફર ડાયોક્સાઇડનું ઊંચું સ્તર પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે ચિંતાજનક જરૂર છે. વૈજ્ઞાનિકો આટલા લાંબા સમય પછી જ્વાળામુખી શા માટે સક્રિય થયું તે સમજવા માટે સેટેલાઇટ ટેકનિક દ્વારા અભ્યાસ કરી રહ્યા છે અને મુસાફરોને વિનંતી કરી છે કે એરપોર્ટ પર જતા પહેલા તેમની ફ્લાઇટ્સની માહિતી ચોક્કસ તપાસી લેજો.